શાળા, નાનો દલિતવાસ. તારીખ દસના રોજ અહીંયા માંડલ સ્વામી નિકેત કેતનના દવાખાનાની અંદર આંખની હોસ્પિટલમાં મારા ઘરનાને મોતૈયાનો હોવાથી મોતૈયો ઉતારવા માટે આવેલા. દસ તારીખે મોતૈયો ઉતરીને સાંજે રજા આપી. શનિવારે તમારે દેખાડવા આવવાનું. હવે બે દિવસ તો સારું રહ્યું, ત્રીજા દિવસે રવિવારના દિવસે બારક વાગે આંખમાં જોવા દેખાતું થઈ ગયું બંધ. રવિવારે મેં ડૉક્ટરનો કોન્ટેક્ટ કર્યો, ડૉક્ટર ડોડિયા સાહેબનો. ડોડિયા સાહેબની યાર ફોન પર વાત કરી. આંખના અંદર ટીપા લે અહીંયા મારા દીકરાને મોકલ્યો, આંખના ટીપા આલ્યા. એ ટીપા નાખવાથી કોઈ ફરક પડ્યો નહીં, કોઈ રિકવરી આવી નહીં. એટલે કે સોમવારે તમે આવજો. સોમવારે અહીંયા લાયા તો સોમવારના કાલ સાંજે કાલના અહીંયા છે, કાલે સોમવારના દિવસે અહીંયા છે. આજ તારીખ સુધીમાં હજુ સુધી કોઈ આંખની કોઈ રિકવરી આવી નથી.
તો શું તકલીફ છે આંખમાં?
હજુ આંખમાં દેખાતું નથી. એક દુખાવાની રાહત થઈ ને પાણી આવતું એ બંધ થઈ ગયું, બાકી દુઃખ આંખમાં દેખાતું નથી. એવા તો અનેક દર્દીઓ અહીં બારેક દર્દીઓનો આ જ પ્રોબ્લેમ છે, દેખાતું નથી.
ટોટલ કેટલા દર્દીઓ છે?
ટોટલ દર્દી કાલે સાંજે પાંચને રિફર અમદાવાદ કરેલા અને અહીંયા હાલમાં સ્થળ માથે બાર દર્દીઓ છે.